નમસ્કાર ખેડૂત મિત્રો ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણે ચેનલ ફરીવાર ખેડૂત મિત્રો આપણે મગફળીનો એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ આજના વિડીયોમાં ખેડૂત મિત્રો આપણે વાત કરવાની છે કે મગફળીના પાકમાં ફૂલ અને સુજા વધારવા માટે શું કાળજી લેવી જોઈએ અને કઈ દેવાનો છંટકાવ કરવો જોઈએ જેથી કરીને આપણે મગફળીના પાકમાં વધુ ઉત્પાદન મેળવી શકીએ મોટાભાગે ખેડૂત મિત્રો મગફળીમાં અઠ્યાવીસ દિવસે ફાલ આવવાનું શરૂ થઈ જતું હોય છે તો ખેડૂત મિત્રો ખાસ કરીને કાળજી લેજો કે આગળ હું તમને જે દવાની માહિતી આપું એ દવા તમારે જ્યારે મગફળીમાં ફ્લાવરિંગ શરૂ થઈ જાય એટલે કે તમારી મગફળી ત્રીસથી લઈને પિસ્તાળીસ દિવસની થાય ત્યારે તમારે આ દવાનો છંટકાવ કરવાનો છે કેમ કે આ સમયગાળામાં જ મગફળીમાં ફાલફૂલ અને સૂયા બેસવાની વધુ પ્રક્રિયા થતી હોય છે એટલા માટે તમારે આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે કઈ દવાનો છંટકાવ કરવાથી મગફળીમાં જો વધુ વધ થતી હોય તો તે અટકી જશે અને ફૂલ સેવામાં પણ વધારો થશે તો ખેડૂત મિત્રો પહેલા નંબર ઉપર આવે છે સીજન્ટા કંપનીનું કલ્ટર આંબામાં આપણે વધુ ફૂટ આવે અને વધુ ફાલ આવે એ માટે મોટા ભાગના ખેડૂત મિત્રો સીઝન્ટા કંપનીનું કલ્ટર આ દવાનો ઉપયોગ કરતા હોય છે તો આ જ દવા આપણે મગફળીમાં ફૂલ અને સુયા વધારવા માટે આપણે આનો છંટકાવ કરી શકીએ છીએ હવે ખેડૂત મિત્રો આપણે આ દવાના પ્રમાણની વાત કરીએ તો ખેડૂત મિત્રો તમે પાંચ એમએલ પ્રતિપંપ નાખીને પણ આનો છંટકાવ કરી શકો છો ત્યારબાદ ખેડૂત મિત્રો બીજા નંબર ઉપર આવે છે ગોદરેજ કંપનીનું ડબલ ખૂબ જ આનું સારામાં સારું રિઝલ્ટ જોવા મળે છે જો આ દવા તમને મળે તો આનો જ છટકાવ કરજો કેમ કે આનું રિઝલ્ટ તમને ખૂબ સારું જોવા મળશે આ દવા પણ મગફળીમાં જો વધ થતી હશે તો તેને અટકાવશે અને ફૂલ સૂયામાં પણ ખૂબ જ વધારો કરશે ઘણા ખેડૂત મિત્રો આ દવાનો ઉપયોગ કરીને મગફળીમાં ખૂબ સારું એવું ઉત્પાદન મેળવે છે આ દવાના પ્રમાણની આપણે વાત કરીએ તો કે પાંચથી છ એમ એલ નાખીને આપણે આનો છટકાવ કરી શકીએ છીએ ત્યારબાદ ખેડૂત મિત્રો ત્રીજા નંબર ઉપર આવે છે રુજુતા તો રુજુતાનું પણ તમને સારું એવું પરિણામ જોવા મળશે આ પણ મગફળીની વધને અટકાવશે અને ફૂલ સૂયામાં પણ વધારો કરશે ત્યારબાદ ખેડૂત મિત્રો ચોથા નંબર ઉપર આવે છે ઘરડા કંપનીનું ચમત્કાર તો આ દવાના પણ સારા એવા પરિણામ આપણને જોવા મળશે ખેડૂત મિત્રો આ પણ મગફળીમાં જો વધારે વધ થતી હશે તો તેને અટકાવવાનું કામ કરશે અને ફ્લાવરિંગને સૂયાના પ્રમાણમાં પણ ખૂબ સારો એવો વધારો કરશે ખેડૂત મિત્રો હવે આપણે આના પ્રમાણની વાત કરીએ તો કે તમે પ્રતિપંપ પંદરથી વીસ એમએલ નાખીને આનો છંટકાવ કરી શકો છો તો ખેડૂત મિત્રો આ હતી અમુક કંપનીની દવાઓ જે મગફળીના પાકમાં ફૂલ અને સુયા વધારવામાં ખૂબ જ ઉપયોગી આવશે અને ઉત્પાદન પણ વધારે આવશે ખેડૂત મિત્રો આ ચાર દવામાંથી તમારે કોઈ પણ એક જ દવાનો છંટકાવ કરવાનો છે અને મેં તમને આગળ કહ્યું એ પ્રમાણે જ્યારે મગફળી ત્રીસથી પિસ્તાલીસ દિવસની થાય ત્યારે જ તમારે આનો છંટકાવ કરવાનો છે અને આ દવા સાથે સાથે તમારે જો ફૂગનાશક દવાનો પણ છંટકાવ કરવો હોય તો આની સાથે મિક્સ કરીને છંટકાવ કરી શકો છો અથવા તો જીવાતની પણ દવા તમારે છાંટવી હોય તો આ દવાની સાથે ભેગી કરીને પણ તમે છંટકાવ કરી શકો છો આમ તમે આ ત્રણ દવાઓનો મિક્સ કરીને મગફળીના પાકમાં છંટકાવ કરી શકો છો આમ કરવાથી તમારી મહેનત પણ બચી જશે અને આપણને ઉત્પાદન પણ વધુ જોવા મળશે તો ખેડૂત મિત્રો આ પ્રમાણે તમે અમુક કાળજીઓ લઈને મગફળીના પાકમાં ફૂલ અને સુયા વધારી શકો છો ખેડૂત મિત્રો આપનો વિડીયો ગમ્યો હોય તો શેર જરૂરથી કરજો જેથી કરીને બીજા ખેડૂત મિત્રો સુધી પણ આ માહિતી પહોંચી શકે ખેડૂત મિત્રો હજી સુધી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમને ખેતીને લગતી અવનવી માહિતી મળતી રહે હવે ખેડૂત મિત્રો આપણે એક નવા વિડીયોમાં મળીશું ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર જય જવાન જય કિસાન